એક ગમખ્વાર અકસ્માતમાં અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં રહેતા સાત યુવાનો મોતને ભેટ્યા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, અમદાવાદના કુબેરનગર વિસ્તારના આઠ યુવાનો આજે મિત્રની બર્થડે પાર્ટી ઉજવવા માટે જઈ રહેલા હતા, ત્યારે હિંમતનગર રોડ પર ઉભેલા ટ્રેલરની પાછળ ઇનોવા કાર ઘૂસી જતા ઇનોવા સવાર આઠ યુવાનો પૈકી સાત યુવાનોના ઘટના સ્થળે મૃત્યુ ભેટ્યા હતા. અન્ય એક યુવાનને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, જ્યાં તેની હાલત ગંભીર જાણવા મળેલ છે. મૃતક યુવાનોના નામ પૈકી ચિરાગ ધનવાની, રોહિત રામચંદાની, ગોવિંદ રામરાણી, સાગર ઉદાણી, રાહુલ મૂલચંદાની, રોહિત તેમજ ભરત. હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર મેળવી રહેલ યુવકનું નામ હનીભાઈ તોતવાની છે. તમામ મૃતકો અને ઘાયલ યુવાનના અમદાવાદના કુબેરનગર વિસ્તારના રહેવાસી હતા. આ તમામ યુવાનો GJ 01 RV 0077 નંબરની ઇનોવા કારમાં સવાર હતા અને હિંમતનગર ખાતે નાયક રિસોર્ટમાં મિત્રની બર્થડે પાર્ટીમાં જઈ રહેલા હતા. કેટલા યુવાનોની લાશો ઇનોવા કારમાંથી બહાર નીકળી શકે એમ જ હતી ન, જેને ગેસ કટર દ્વારા કાપી બહાર કાઢવામાં આવેલ હતા. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.